નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યા રામ મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસનું સિત્યાસી વર્ષની વયે નિધન થયું છે, જેમાં બ્રેન હેમરેજ હોવાને કારણે તેમને ત્રણ ફેબ્રુઆરીના રોજ લખનૌની એસજીપીજીઆઈ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. અયોધ્યાના રામ મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસનું સિત્યાસી વર્ષની વયે નિધન થયું છે, જેમાં બ્રેઇન હેમરેજ હોવાને કારણે તેમને ત્રણ ફેબ્રુઆરીના રોજ લખનૌની એસજીપીજીઆઈ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમણે આજે અંતિમ શ્વાસ લીધા છે. આચાર્ય સત્યેન્દ્ર દાસ ઓગણીસો બાણુંથી રામ મંદિરના પૂજારી હતા. રામ મંદિર આંદોલનમાં પણ તેમની મહત્વની ભૂમિકા હતી. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.